પાકિસ્તાનમાં નોકરી કરનાર કહે છે, હવે પાકને ઓકાત બતાવવાનો સમય આવી ગયો છે. પાકિસ્તાનમાં શિક્ષક તરીકે ફરજ બજાવનાર અને હાલ ભારતમાં વસવાટ કરનાર હરિસિંહ સોઢાએ કહ્યું, પાકિસ્તાનને તેની ઓકાત બતાવવાનો સમય આવી ગયો છે. હઠુભા સોઢા કહે છે કે પાકિસ્તાનને ધૂળ ચટાવવી જ પડશે. ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાનના યુદ્ધ બાદ કચ્છના આંતરરાષ્ટ્રીય સરહદ પર આવેલું કોરિયાણી ગામ હાલના યુદ્ધ જેવી સ્થિતિમાં દેશ માટે તૈયાર છે. આ ગામના તમામ એકસો પચાસ જેટલા પરિવારો ઓગણીસો એકોતેરના યુદ્ધ બાદ પાકિસ્તાનમાંથી સ્થળાંતર કરી કચ્છની ધરતી પર આવ્યા હતા. સ્થાનિક વડીલોએ ઓગણીસો એકોતેરના યુદ્ધકાળની પરિસ્થિતિનું સંસ્મરણ કરતા કહ્યું કે તે સમય ખૂબ જ કઠિન અને જોખમી હતો. પાકિસ્તાનમાંથી ભારત તરફ જવા માટે ખૂબ મૂંઝવણો અને પડકારોનો સામનો કરવો પડ્યો હતો. તેઓએ પોતાના ઘરો, સંપત્તિઓ અને બાળપણની યાદોને પાછળ છોડી નવું શાંતિમય જીવન શરૂ કરવા માટે કચ્છની ધરતીને પોતાનું આશ્રય સ્થળ બનાવ્યું છે. પેઢી દર પેઢી આ પરિવારો પોતાનું સંસ્કાર અને સંસ્કૃતિ જાળવી દેશમાં પોતાના વતન પ્રત્યે નિષ્ઠા બતાવી રહ્યા છે. આ ગામ કચ્છની ધરતી પર દેશપ્રેમનું જીવંત ઉદાહરણ છે, જે આજે પણ ભારત પાકિસ્તાનના યુદ્ધની યાદોને તાજી રાખી છે. લોકો કહે છે, અમે તૈયાર છીએ ભારતીય સેના સાથે પાકિસ્તાનને ધૂળ ચટાવવા. પાકિસ્તાનને પોતાની ઓકાત બતાવવાનો હવે સમય આવી ગયો છે.
ભારત પાકિસ્તાનના યુદ્ધ વચ્ચેની તંગદિલીમાં ગઈકાલે સમગ્ર કચ્છ જિલ્લામાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો અત્યારે અમે આવ્યા છીએ કચ્છ જિલ્લાના નારાયણ સરોવર લખપત તાલુકામાં. લખપત તાલુકાનું આ ગામ છે કોરિયાણી, કપુરાશી અને આસપાસના નાના મોટા બીજા ગામો છે, જે એકોતેરના યુદ્ધ પછીના ભાગલા પછી જે જે શરણાર્થીઓ અહીંયા આવ્યા હતા આપણી સાથે ઉપસ્થિત છે. ખાસ તમને વાત જણાવી દઉં તો કર્મભૂમિ અને જન્મભૂમિ અહીં જે જે કોરિયાણી અને કપુરાશી ગામમાં જે લોકો વસવાટ કરે છે, હાલ જે શરણાર્થી છે અને હાલ ભારતના નાગરિક છે, જે જે લોકોની કર્મ જન્મભૂમિ પાકિસ્તાનની સિંધમાં આવેલી છે, પણ હાલ અહીં ભારતના નાગરિકો છે અને અહીં કપુરાશી અને કોરિયાણીમાં વસવાટ કરે છે અને કર્મભૂમિ બનાવી છે. અને હાલ ભારત પાકિસ્તાનના યુદ્ધ વચ્ચે કેવી સ્થિતિ છે અને આપને આપની કર્મ જન્મભૂમિને શું કહેવા માંગશો આપ? આપની સાથે ઉપસ્થિત છે શિક્ષક તરીકે શાયદ પાકિસ્તાનમાં જે તે સમય એને જે તે સમયે પાકિસ્તાનમાં જે નોકરી કરી રહ્યા હતા એ પણ વડીલ આપણી સાથે ઉપસ્થિત છે ને હાલ ભારતના નાગરિક છે.
જી
આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં. આપ શું કહેશો?
હું એ કહેવા માંગી કે હું ઓગણીસો એકોતેરમાં શિક્ષક હતો ત્યાં. તો ત્યાં શું છે, જેમ લડાઈ ચાલુ થઈ તેમ જેટલા હિન્દુ નોકરી કરતા હતા એ બધા હિન્દીઓને થરપારકર મૂકી સિંધમાં બદલી કર્યા. દસ દિવસ પછી એ સિંધ જિલ્લો શું મીરપુરખાસ સુધી અમારે થરપારકરમાં આવતો. દસ દિવસ સુધી બધાને જિલ્લે આઉટ કરી નાખ્યા, પિયોન સહિત. એક પટેવાલો હોય ને, હિન્દુ પટેવાલેની પણ બદલી કરે અને જિલ્લા આઉટ કરી નાખે. ત્યારે હું અહીંયા જ હતો. આપણે સામે પાર જ છે ઠટ્ટો જિલ્લો. ઠટ્ટે જિલ્લે રે શાહ પંદર રે બાજુમાં ગામ ઉદાસીમાં હતો, ત્યાં સર્વિસ કરતો. અને એ છવ્વીસ બારનો કરાચી ઉપર જ્યારે બમ નાખ્યો, પેટ્રોલની મોટી ટાંકી આપણે બાળી, ત્યારે હું ઠટ્ટે હતો અને આખીએ જોયો કે આપણે એ હવાઈ જહાજ આવ્યો ને પેટ્રોલની મોટી ટાંકી બાળી. એટલે સત્યાવીસ તારીખનો ઉવાથી રવાનો થયો અને ધીરે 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 કરીને અમે રાત દિવસ કરીને પાછા થરપારકર પહોંચી આવ્યા.
ત્યારની સ્થિતિ અને હાલની સ્થિતિ શું કહેશો આપ?
ત્યારે તો એ સ્થિતિ પાકિસ્તાન કંગાળ જ હતો ને, કારણ કે આપણે જે પેટ્રોલની ટાંકી બાળી પછી એના જે પેટ્રોલ પંપ હતા એ બધા સીલ કરી નાખ્યા કે આ પેટ્રોલ ડીઝલ જે છે ફૌજ માટે અનામત છે, સમજ્યા? અને હાલની સ્થિતિમાં ઉમે પાકિસ્તાન પાસે કાંઈ છે જ નહીં, કંગાલ છે, ભૂખમરો છે. હાલ તો એનાથી વધારે કમજોર મારે સમજે પ્રમાણે છે જ.
જો તમારી જન્મભૂમિ ભારતના હસ્તક આવી જાય તો આપની શું માંગ રહેશે?
ઓહો ભાઈ, એ તો આવી જાય તો આનાથી વધારે કેવો સારો હોય. અમારી જન્મભૂમિ છે, એના જાય દર્શન કરીએ. અને આજની તારીખ સુધી અમારો જે થરપારકર છે આની અંદર ઘણી વસ્તુ આજ તારીખ સુધી હિન્દુઓની છે, સમજ્યા? મુસલમાન બહુ ઓછા છે. અને એ ભૂમિ જો આપણામાં આવી જાય પછી શું જોઈએ? અમારા માટે તો બહુ સારો છે, દેશ માટે પણ સારો છે. અને બીજી ખાસ વાત, અગર ભારત સરકાર આ બધી આવે છે સામે, સમજ્યા, એ બધીથી ન્યૂ છોડ આ બે આ લોકોના અને હવાઈ અડ્ડા ઈ ભાગી અગર સીધો કરે પરો ને તો એ ભવિષ્યમાં આપણે અહીંયા ફોજ એ ઓછી ખપે અને હિન્દુ બધા આવી જાય. એ તો બહુ સારો જ કહેવાય એમ.
ચોક્કસથી જે જન્મભૂમિ છે એ અગર ભારતની અંદર આવી જશે તો ઘણું બધું સારું થઈ જશે ભારતનું પણ. અને અહીં જે શરણાર્થીઓ છે, હાલ ભારતના નાગરિકો છે, એમને પણ આપણી સાથે લખપત તાલુકાના કપુરાશી ગામના જેમના વડીલો જે તે સમય જ્યારે એકોતેરનો યુદ્ધ થયું હતું, જે તે સમયે ભારતને શરણાગતિ ભારતમાં આવે ગયા આવી ગયા હતા અને ભારતમાં કર્મભૂમિ બનાવી હતી. ખાસ કરીને આપને જણાવી દઉં, યુદ્ધ કોઈ પણ રસ્તાનો, યુદ્ધનું પરિણામ ખતરનાક જ હોય છે. યુદ્ધ કોઈનું સોલ્યુશન નથી, પણ શાંતિ માટે છેલ્લો રસ્તો યુદ્ધ જ હોય છે. કેમ કે પાકિસ્તાન પોતાની નાપાક હરકતથી બાજ નથી આવતું, એટલે યુદ્ધ એ જ છેલ્લો રસ્તો છે. આપના વડીલો જે જન્મભૂમિ પાકિસ્તાનની છે અને કર્મભૂમિ ભારતને બનાવી છે, આપ શું કહેશો યુવાન તરીકે હાલનો સમય અને જે તે સમય ત્યારે સ્થિતિ શક્તિ અલગ હતી અને હાલ સ્થિતિ અને શક્તિ ભારત અલગ છે, આપ શું કહેશો?
અત્યારે જે વર્તમાન પરિસ્થિતિની અંદર દેશના નેતૃત્વ ઉપર અને ભારતીય સેના ઉપર દેશના હરેક નાગરિકના ગૌરવ છે. અમે આ વિસ્તારના અંદર ભારત પાકિસ્તાનના જે વિસ્તાર છે બોર્ડરનો, આંતરરાષ્ટ્રીય અતિ સંવેદનશીલ સરહદ ઉપર બેઠા છીએ. પરંતુ અત્યારે જે યુદ્ધનો માહોલ છે, આપણે જેમ જણાવ્યું કે યુદ્ધ યુદ્ધના માહોલની અંદર હંમેશા તંગદિલી હોતી હોય છે, પણ અમને ખુશી છે કારણ કે નેતૃત્વ તમને જ્યારે એવું મળે, દેશની સેના જે સશક્ત સેના હોય, ત્યારે અમે એમની સાથે બેઠા છીએ તો અહીંયા આ વિસ્તારની અંદર બેઠા છીએ તો ક્યારે પણ કોઈ પણ માણસ એમ નથી કે યુદ્ધ થશે તો એનું પરિણામ શું આવશે. અને એ પરિણામ અત્યારે જે લોકો જે રીતે વિચારી રહ્યા છે એ પરિણામ અકલ્પનીય હશે. અને પાકિસ્તાન, મને એવું લાગે છે કે પાકિસ્તાનમાં દેશના વડાપ્રધાન ઉપર અને ભારતીય સેના ઉપર, આપણે જે ભારતીય સીડીએસ છે, ભારતની ત્રણેય સેનાનો ત્રણેય પાંખો છે, એના ઉપર આપણે એટલો કોન્ફિડન્સ છે, એટલો વિશ્વાસ છે, કારણ તે લોકો એટલી બહાદુરીથી લડી અને પાકિસ્તાનને ભૂગોળ જે છે, એટલે પાકિસ્તાન નામનો દેશ અત્યારે આપણે ભારત પાકિસ્તાન કહીએ છીએ, પાકિસ્તાનને પોતાને ભારતનો મોટા મોટો દુશ્મન માને છે, પણ પાકિસ્તાનનો જન્મ પણ ભારતમાંથી થયો છે. નાઇન્ટીન ફોર્ટી સેવનમાં જ પાકિસ્તાન બન્યો છે. અમે જે વિસ્તારમાં છે, અમારા જે વડીલો વિસ્તારમાં થરપારકર, એ હંમેશા ભારતનો અભિન્ન અંગ રહ્યો છે. અમારા ત્યાંના વડીલો ક્યારે પણ એમને સ્વીકાર્યું નથી કે અમે પાકિસ્તાન અંગ છીએ. અત્યારે જે સ્થિતિ નિર્માણ થઈ રહી છે એમાં વડીલોથી કરીને યુવાનો સુધી અને નવી પેઢીને જનરેશન છે, યંગ દીકરાઓ પર છે, એ પણ એમ ઈચ્છે છે ભારત અને પાકિસ્તાન સાથે બે બે હાથ થાય અને પાકિસ્તાનને જે ઓગણીસો એકોતેરની અંદર જે પુનરાવર્તન થાય, ઓગણીસો એકોતેરમાં જે રીતે પાકિસ્તાનને ભારતે જે રીતે હાર આપી હતી અને પાકિસ્તાનની સમગ્ર વિશ્વની અંદર જે રીતે નાલેશી થઈ એનું પુનરાવર્તન થાય. અને ત્યારે દુઃખ દુર્ભાગ્ય એ રહ્યું કે શિમલા સમજોતાની અંદર ભારતે જીતેલો પ્રદેશ પાકિસ્તાનને પાછો સુપ્રત કરી દીધો. અત્યારે અત્યારે પરિસ્થિતિ આખી અલગ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પૂરી ભારતને એમના વિશ્વાસ છે, એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને વિશ્વાસ છે કે નરેન્દ્ર મોદી સાહેબ એવી રીતે આપવા નથી અને ભારત પાછું સશક્ત જેવી રીતે પહેલા અગાઉ ભારત હતું, અઢારસો સત્તાવન પહેલાનું ભારત હતું, સત્તરસો પહેલાનું જે ભારત હતું, પુનઃ એવું અમને એવું દેખાઈ રહ્યું છે કે પુનઃ પાછો ભારત વર્ષ થવા જઈ રહ્યું છે અને પાકિસ્તાન નામનો જે એક દેશ છે એ વિશ્વના નકશામાંથી નીકળી જવાનો છે. અત્યારે આપણે સોશિયલ મીડિયામાં અને દેશના આજે દેશની જે આપણી રાજનીતિ છે, જેને કૂટનીતિ છે અને જે રીતે વિદેશ નીતિ અપનાવી છે ભારતે, આજે વિશ્વની અંદર સમગ્ર શ્રેષ્ઠ વિદેશ નીતિ છે. અત્યારે આખો વિશ્વ એટલે ભારત વર્ષની સાથે છે, દેશના નેતૃત્વની સાથે છે. અને જે રીતે ભારતીય સેના એ જે રીતે કાલે પણ નાપાક હરકત કરવાનો એનો એનો જે જડબાતોડ જવાબ આપ્યો અને જે ભારતની જે ડિફેન્સ સિસ્ટમ છે એ અતિ ઉદાહરણ આપી શકાય કે આખા વિશ્વની અંદર. તો અત્યારે આપણે અને આખો દેશ પણ ઈચ્છે છે, આપણા દેશનું નેતૃત્વ ઈચ્છે છે, આપણા દેશની સેનાઓ ઈચ્છે છે. અને પહેલગામના હુમલા પછી આખા દેશની અંદર એવો માહોલ છે કે પાકિસ્તાનનું ભૂગોળ મિટાવી દેવું જોઈએ અને ત્યાંના પાકિસ્તાનના નાગરિકો પણ ઈચ્છે છે. અત્યારે પણ આપણે જે પાકિસ્તાનના એક ભાગ છે, અત્યારે સોશિયલ મીડિયાના અને ટેલિવિઝનના માધ્યમથી આપણે જોઈ શકીએ છીએ કે બલોચ લિબરેશન ફ્રન્ટ બીએલએફએ પાકિસ્તાનની આર્મીને ત્યાંથી બલુચિસ્તાન વિસ્તારમાંથી ખદેડવાનું શરૂ કર્યું છે. એના ઉપર જોરદાર આત્મઘાતી હુમલા કરવામાં આવે છે. પાકિસ્તાન ત્યાંથી પણ પીછેહટ કરી રહ્યું છે. અને જે સિંધ વિસ્તાર છે એમાં ભારતીય સેના પણ આપણે ટૂંક સમયની અંદર જે ભારતીય સેના પણ કબજો કરવા જઈ રહી છે. તો અમારા જે આ વડીલો છે, અમે બધા યુવાનો છીએ, આ સરહદના બધા સંતરીઓ છે, તો ભારતની સેના સાથે ખભે ખભા મિલાવી અને પરિસ્થિતિ એવી નિર્માણ થશે તો ફૌજની સાથે રહીએ અને વડીલોના માર્ગદર્શન હેઠળ રહી અને પાછો પુનઃ જે ઓગણીસો એકોતેરની જે સ્થિતિ તેને પુનરાવર્તન કરવા માટે અમે તત્પર છીએ. અને દેશના વડાપ્રધાનની સાથે અને સમગ્ર દેશની સેનાઓ સાથે આ વિસ્તારના તમામ બોર્ડરના વિસ્તારના લોકો, યુવાનો, વડીલો બધા તત્પર છે. અને ખાસ કરીને યુદ્ધની સ્થિતિમાં આપણે જેમ વર્ણન કરીએ, આપણે કરીએ કે યુદ્ધમાં હંમેશા તંગદિલી હોય છે, પણ અમને ખરેખર આનંદ થાય કોટેશ્વર મહાદેવ, માતા મા મઢવાડી બેઠી છે, નારાયણ સ્વામી ત્રિકમરાયજી બેઠા છે, પણ આ વિસ્તારના લોકોમાં કોઈ જરા પણ ડરનો માહોલ નથી. એવું માહોલ છે કે પાકિસ્તાનને સબક શીખવાડવાનો આ મોકો છે. તો આ મોકાનો ફાયદો લેવા માટે અને ભારતીય સેના સાથે રહી અને ભારતીય સેનાનું માર્ગદર્શન કરી, ભારતીય સેના સાથે ખભે ખભા મિલાવી અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવાનો સમય પાકી ગયો છે. તો એના માટે અમે બધા આ બોર્ડરવાસી તૈયાર છે.
જી, ચોક્કસથી સમય આવી ગયો છે પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપવાનો, કેમ કે પાકિસ્તાન પોતાની નાપાક હરકતથી બાજ નથી આવતું. ભારતે ક્યારે પણ પહેલ કરી નથી. ભારતે ફક્ત અને એમના ભારત દેશના જે પહેલગામ ઉપર જે આતંકવાદી હુમલો થયો હતો, રિટર્નમાં ભારતે ઓપરેશન સિંદૂર નામ દઈને ઓપરેશન સિંદૂર દ્વારા જે આતંકવાદીઓના ઠેકાણાઓને નેસ્તનાબૂદ કર્યા હતા, એના જવાબમાં પાકિસ્તાનની સેનાએ નાપાક હરકત કરી હતી. હવે એને એનો જવાબ મળશે અને પાકિસ્તાન મિટ્ટીમાં મળી જશે એવા કચ્છ જિલ્લાના બોર્ડર ઉપર આવેલા ગામડાઓના યુવાનો, વડીલો અને દરેક યુવાન ભારતનો કહી રહ્યો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.